Jamnagar police દ્વારા હાલ સ્પેશિયલ ડ્રાઈવ અને ચેકિંગની કાર્યવાહી ચાલી રહી છે. છેલ્લા એક દાયકાથી દેશભરમાં 31 ડિસેમ્બરે ઉજવણી કરાતા નવા વર્ષના વધામણા સમયે ઇંગ્લિશ દારૂની પાર્ટીનું ચલણ વધતું જાય છે અને આ નવા વર્ષની પાર્ટી માટે દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂની રેલમછેલ થઈ ન જાય તે માટે jamnagar શહેર અને જિલ્લામાં પોલીસ દ્વારા કડક ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દારૂબંધી ડામવા તથા આવારા તત્વોને કાબૂમાં લેવા માટે પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુની સૂચનાથી ડીવાયએસપી નયના ગોરડિયા તથા સિટી સી અને city B division police staff દ્વારા સંયુક્ત ચેકિંગ કામગીરી ગત રાત્રિના કરવામાં આવી હતી. જેમાં સંતોષી માતાના મંદિર પાસે પોલીસે પસાર થતા વાહનો અને કાર ચાલકોનું ચેકિંગ હાથ ધરી દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત રોમિયોગીરીની ફરિયાદોને ધ્યાનમાં લઈને મહિલા કોલેજ પાસે સ્પેશિયલ ડ્રાઈવ યોજી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સિટી બી ડિવિઝનના એમવી મોઢવાડિયા સહિતના સ્ટાફ દ્વારા વાહન ચાલકો પાસેથી લાયસન્સ, પીયુસી સહિતનું ચેકિંગ હાથ ધરાયું હતું. તેમજ કારણ વિના કોલેજ પાસે ફરતા વાહન ચાલકોની પણ પૂછપરછ કરાઈ હતી.